આપણી છે ને વાર્તા દશામાની સાંભળીએ બરોબર બધા દશામાની વાર્તા સાંભળેલી એટલે હમણાં એ દશામાની વાર્તા કરવાની હે અમારે વાર્તા સાંભળવી પડે કાયમ પછી અમે દોરાની ગાઈટ છોડે હગીએ દહ દીની અમારે હોય ગાઈટ હોય બાંધેલી દોરામાં એટલે તમે જોજો ને સાંભળજો હેરખાઈ માતાજીની વાર્તા દશામાની તછામા તછામાનું વ્રત કરવાથી ગરબા સુખ સમૃદ્ધિ અને શાંતિ મળે છે અને જો દશા ખરાબ ચાલતી હોય તો એમાં સુધારો થાય છે આ વ્રત અષાઢ વ્રત ઓમાસ એટલે કે દિવસેના દિવસથી શરૂ કરાય આ વ્રત કરનારે સવારે નાઈ ધોઈને વાર્તા સાંભળવી અને દસ દિવસ નકોડા ઉપવાસ કરવા માટીની સાંજણી બનાવી તેનું પૂજન કરવું અને દસમા દિવસે આ સાંજણીને જળમાં પધરાવવી વ્રત પૂરું થયે વ્રતનું ઉજવણું કરવું એક રૂપાની સાંધણી બનાવી તેને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપી દશામાં બહેનો દશામાનું વ્રત કરે નદીમાં નાય નદીના કાંઠે રાજાનો વહેન હતો રાણીએ દાસીને પૂછ્યું આ બહેનો શાના વ્રત કરે છે દાસી નદીને આરે ગઈ અને પૂછ્યું બહેન તમે શાના વ્રત કરો છો બહેનોએ કહ્યું દશામાના એ વ્રત છે રીતે થાય દાસીએ પૂછ્યું બહેનોએ કહ્યું દસ સૂત્રના તાતણા લેવા તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવું દાસી મહેલમાં આવીને રાણીને વાત કરી રાત્રે રાજા આવ્યા એટલે રાણીએ કહ્યું હું દશામાનું વ્રત કરું રાજા કહે એ વ્રત કરવાથી શું લાભ રાણી કહે ને ધન મળે પુત્ર અને પરિવાર વધે રાજા કહે મારે ધનની ખામી નથી હાથી ઘોડા રાજપાટ જે જોઈએ તે બધું છે રાજાના અહંકારના વચનોથી રાણી અને ખાધા પીધા વિના સુઈ ગયા રાત્રે દશામાં આવ્યા અને રાજ્યમાં બધે ફરી વળ્યા સવારનો પહોર થયો રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી ગંડનમાં પૈસોય ના મળે કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણો નહીં ગામની પ્રજા રાજાને કહેવા લાગી હવે તમે પહેલી લુગડે બહાર નીકળો તમારા રાજમાં દશા બેસે રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદરે ફૂલવાડીમાં બેઠા ત્યાં તો ફૂલવાડી બળીને ભસ્મ થઈ ગઈ રાણી કહે છે આપણી દશા કઠણ છે આપણે એ રહેવામાં સાર નથી આમ કહી રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા રસ્તામાં પૂરને ભૂખ લાગી એટલામાં રાણીની બેનપણીનું ગામ આવ્યું રાણી કહે બેન બટકું રોટલો આપીશ જા જારણ મારા રાજ્યમાં બટકું રોટલો લેવા આવી છે શરમ નથી આવતી તેવું બેનપણીએ કહ્યું તેઓ ત્યાંથી આગળ ચાલ્યા કુંવરને તરસ લાગી રાણી બંને રાજકુમારોને લઈને વાવમાં પાણી પીવડાવવા જાય છે ત્યાં તો બંને રાજકુમારોને દશામાએ વાવમાં ખેંચી લીધા રાણી રોતી અને કલ્પાન કરતી રાજા પાસે આવી અને કહ્યું મારા બંને દીકરા વાવમાં પડી ગયા છે રાજાએ કહ્યું કલ્પાન શું કામ કરો છો જેના હતા એને લઈ લીધા ત્યાંથી તેઓ દૂર આવ્યા એટલામાં રાજાની બહેનનું ગામ આવ્યું રાજા કે આ તો મારી બહેનનું ગામ છે એને મળ્યા વિના કેમ જવાય ગામમાં પખાલી સાથે કેવડાવ્યું તમારા ભાઈ ભોજાએ મળવા આવ્યા છે બેન કે છે કે મારા ભાઈ ભોજાએ મળવા આમ ન આવે બહેનને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય નહીં તો ઘોડા ગાડી રથ પાલખી વિના આવે નહીં બેને સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકળું લીધું અને માટલીમાં ઘાલીને મોકલાવ્યું પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસો થઈ ગઈ અને સાંકડું સાફ થઈ ગયું રાજાએ વિચાર્યું કે જણી બેન મને મારી નાખવા રાજી ન હોય પણ આ તો બધા દશાના ખેલ છે એટલે માટલીને પોયમાં ભંડારી એ લોકો આગળ ચાલ્યા આગળ મોટી નદી આવી તેમાં ચીબડાના વાડા હતા રાણીએ ખેડૂતને કહ્યું અમને બહુ ભૂખ લાગી છે એક ચીબડું ખાવા આપો તો સારું ખેડૂતે ચીબડું આપ્યું સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં એવું નિયમ હતું એટલે ચીબડું રથમાં મૂકી તેઓ સુઈ ગયા ત્યાં તો અજાણ્યા સૈનિકો આવ્યા પાસેના બીજા ગામના કુંવર રિસાઈને મોસાડ નાસી ગયો હતો તેથી એ રાજાએ સૈનિકોને શોધ કરવા માટે અહીં મોકલ્યા હતા રથમાં જે ચીબડું હતું તે અચાનક કુંવરનું માથું થઈ ગયું સૈનિકો શોધતા શોધતા રથ સુધી આવ્યા અને રથમાં કુંવરનું માથું જોયું તેથી સૈનિકોએ તેઓ બંનેને માર મારીને પોતાના રાજા પાસે ખેંચી ગયા પેલા રાજાએ એમને જેલમાં નાખ્યા અને રાણીને જુદી ઓરડી આપી એટલું દુઃખ પડતામાં તો બાર મહિના પૂરા થયા અષાઢ મહિનો આવ્યો દિવાસાનો દિવસ આવ્યો રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે એટલે તો આવું નહીં થયું હોય લાવ હું દશામાનું વ્રત કરું તેણે દસ દિવસ નકોડા ઉપવાસ કર્યા દસ દિવસ પૂરા થયા દસ મુઠી ઘઉં લીધા માટીની સાંધણી બનાવી એવી રીતે તેને વ્રત પૂરું કર્યું પોતાના પતિને જમાડ્યા જમાડીને ઓરડીમાં આવી રાત્રે સાંધણીને ઘરમાં રાખી સવારે ચાર વાગે જળમાં પધરાવી જળમાં પધરાવતાની સાથે ગામના રાજાને સ્વપ્ન આવ્યું વિના વાગે તે રાજાને જેલમાં પૂર્યો છે તેને તું સવારે છોડી મૂકજે તારો કુંવર રિસાઈને મોસાળ ગયો છે તે સવારમાં પાછો આવશે આ વાત સાચી નહીં માને તો જેવી એની દશા થઈ છે તેવી તારી થશે સવારના પોરમાં રાજકુમાર આવ્યો રાજાએ પહેલા કુંવરનું માથું જોયું એ લીલું તાજું ચીપડું હતું સ્વપ્ન સાચું પડ્યું એટલે તેણે પેલા રાજાને જેલમાંથી છોડી મૂકવાનો હુકમ કર્યો સારા વસ્ત્રો પહેરાવી તેણે રાજા રાણીને રજા આપી અને કહ્યું તમે મારા ગુનામાં નથી પણ તમારા ઉપર કોઈ દેવીનો કોપ ઉતર્યો હોય એમ લાગે છે રાણી રાજાને કહે છે ચાલો આપણે ચાલી નીકળીએ હવે આપણી દશા વળતી લાગે છે ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા રાજા રાણી ક્યાંથી આગળ જાય છે રાજા વિચારે છે કે માર જની બેન મને મારવા રાજી ના હોય The US is full of opportunities with over 5000 universities offering રાજા વિચારે છે કે માર જની બેન મને મારવા રાજી ન હોય માટલી ગાડી જોતા જોઈએ ચરાપુલીને જુએ છે તો માટીમાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું સાંકડું લીધું માટી રથમાં મૂકી રાજા રાણી રથ ચલાવો કઈ વિચાર્યું કે રાજાના બંને દીકરા લીધા તો ખરા પણ પાછા કેવી રીતે એમણે ઘરડા ઋષિનું રૂપ લીધું છોકરાઓને આંગળી વળગાડીને આવ્યા અને રાજાને બૂમ પાડી ભાઈ રથ ઉભો રાખો ને આ બંને રાજકુંવરો જેવા છોકરાઓ ભૂલા પડી ગયા છે રાજાએ રથ ઉભો રાખ્યો તેમણે તેમના છોકરાઓને ઓળખ્યા અને બંને રાજકુંવરોને વાલથી ઉપાડી લીધા ઋષિમાએ કહ્યું આજથી તમારી વળતી દશા થશે તમે અહંકારના વચનો કાઢ્યા હતા એટલે તમારી દશા કઠણ હતી હવે તમે મારા વ્રતનું મહિમા વધારજો એટલું કહી દશામાં અદ્રશ્ય થઈ ગયા રાજા રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા જે બેનપણીએ પહેલા જાકારો દીધો હતો તે અત્યારે ઓરડા બાર ઉભી હતી એ રાણીને ઓળખી અને ભેટી પડી અને કહ્યું અરે બેન બહુ દિવસે આવ્યા આજે તો તમને નહીં જવા દો રાણી કે મારી દશા કઠણ હતી ત્યારે તમે મને કટકો રોટલો ન આપ્યો તેથી હવે અમે નહીં રહીએ એટલું કઈ રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને પોતાને ગામ આવ્યા ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે આ વાત સાંભળતા વાંચતે ગાજતે ગામ લોકો સામયું કરવા સામા આવ્યા રાજા રાણી સુખેથી પોતાના મહેલમાં આવ્યા તેમની વધી આનંદ નો પાર ના રહ્યો રાણીએ પાંચ વર્ષ પૂરા થયા એટલે કૃપાની સાંધણી બનાવી વ્રત ઉજવ્યું દશામાં જેવી રાજા રાણીની દશા વાળી એવી સૌની વાળજો જય જય દશામાં